ડીસા તાલુકાના ખેંટવા ગામે યોજાયેલ રામદેવ નાય ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં વર્ડાવલની ટેમ વિજેતા બની પને જિલ્લાના ડીસા તાલુકાના ટિસા ગામે ખેટવા કામે દેસા દ્વારા આયોજિત રામદેવ પીર મંદિરના લાભાર્થે યોજાયેલ નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ હતી ટુર્નામેન્ટમાં કુલ 280 ટીમોએ ભાગ લીધો જેમાં બનાસ લી સદરપુર વર્સી સિદ્ધ અંબિકા વઢાવલ ટીમ વચ્ચે ફાઇનલ મેચનો રોમાંચક મુકાબલો થયો હતો મેચના પ્રારંભે બંને ટીમના ખેલાડીઓનું ફૂલ આપીને ભવ્ય સ્વાગત કરાવ્યું હતું ત્યારબાદ રાષ્ટ્રગીત ગાઈને આતશબાજી સાથે મેચની શરૂઆત કરાઈ મેચની નિહાળવા માટે હજારોની સંખ્યામાં ક્રિકેટર ચાહકો ઉમટી પડ્યા હતા અને ટુર્નામેન્ટના સહ આયોજકો મુકેશભાઈ રબારી અરવિંદભાઈ દેસાઈ પુરુષોત્તમભાઈ ખટ્ટાણા પ્રવીણભાઈ રબારી કેશરભાઈ મકવાના રાહુલભાઈ ઠાકોર તેમજ કોમેન્ટર સેવા આપનાર ફારૂકભાઈ સિંધે ખેંટવા સરપંચ ગોવિંદભાઈ રબારી ક્રમશીભાઈ દેસાઈ વિષ્ણુભાઈ નાય જયેશભાઈ મોદી અને તેમની ટીમ દ્વારા ટુર્નામેન્ટમાં સેવા સેવાકીય યોગદાન આપ્યું હતું ફાઈનલ વિજેતા ટીમને ટ્રોફી અને

સ્ટાઇક રેટ થી 35 રન માર્યા હતા જેના જવાબમાં બનાસલી સદરપુરની પુણે ટીમે 10.1 ઓવરમાં 111 રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું અને સૌથી વધુ રનનું યોગદાન વીર રબારીએ 24 બોલમાં બે ચોક્કા અને 6 સિક્સરની મદદથી 47 રન બનાવ્યા હતા પરંતુ સામે છેડે તુજા હું આવું છું ની જેમ અને ખેલાડીઓએ સાથ ન આપતા બનાસલી સદરપુરની પુણે ટીમનો કારમો પરાજય થયો સ્પોન્સર અને ટુર્નામેન્ટની સફર દરમિયાન તેમની ટીમને સહયોગ આપનાર દરેક લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો આયોજક મુકેશભાઈ રબારીએ આયોજન દરમિયાન સાથ સકાર આપનાર દરેક ગામ લોકો તેમજ આજુબાજુથી આવતા ક્રિકેટ ચાહકોનો આભાર વ્યક્ત કર્યો